દેગામ એપીએમસી માર્કેટની અંદર આજે ખેડૂતોને બાજરીના ભાવ પોષણક્ષમ ન મળતા હરાજી બંધ કરાવવાની ફરજ પડી અને ભારે હોબાળો કરી મૂક્યો. ગાંધીનગર જિલ્લાના દેગામ જવાહર માર્કેટ ખાતે આજે શનિવારના રોજ બાજરીની મોટા પ્રમાણમાં આવક થવા પામી. ખેડૂતો મોટા ટ્રેક્ટરનો અને અન્ય સાધનો દ્વારા બાજરી લઈ માર્કેટયાર્ડમાં પહોંચ્યા હતા. વ્યાપાર કરવા પણ મુશ્કેલ બન્યા એવો ટ્રાફિક જામ થયો. ખેડૂતોને લાવેલી બાજરીની હરાજી શરૂ થતા 400 રૂપિયાથી વધુ ન બોલાતા ખેડૂતો અને વ્યાપારીઓ વચ્ચે રકઝક થઈ. આખરે ખેડૂતોએ હરાજી બંધ કરાવવાની ફરજ પડી. આજે શનિવારના રોજ વહેલી સવારથી જ મોટા પ્રમાણમાં જવાહર માર્કેટના ટ્રેક્ટરનો ખડકલો થયો. માલ વધારે અને લેનાર વેપારી ઓછા હતા. આ પરિસ્થિતિ સર્જેલા અચાનક ગઈકાલે જે 480 રૂપિયાના ભાવ હતા તેના કરતાં પણ આજે ઓછા બાજરીના ભાવ વેપારીઓએ બોલતા ખેડૂતો વિફર્યા. આજે ભારે વિરોધના દ્રશ્ય જોવા મળ્યા. ખેડૂતોનો ઉગ્ર વિરોધ હતો કે ગઈકાલ કરતાં પણ આજે નીચા ભાવમાં બાજરીના ભાવ કેમ બોલો છો? ત્યારે વેપારીઓએ ચોમાસું હોવાથી અને સ્ટોરેજ ન હોવાનું કારણ આપ્યું. ખેડૂતોએ જ્યારે તેમને પૂછ્યું ત્યારે તેમને કહ્યું કે ચોમાસાની અને વરસાદની અત્યારે આગાહી છે એટલે અમારે મૂકવાની અને બહાર મોકલવાની તકલીફ છે, જેથી અમે ઊંચા ભાવે લઈ શકતા નથી. પરંતુ બીજી તરફ ખેડૂતો જણાવતા કે 350-400 રૂપિયા બાજરી આપીએ છે તો બધા જ ટ્રેક્ટરનો માલ વેપારીઓ લેવા તૈયાર છે, એટલે કે ખેડૂતોને લૂંટાવાનો કારસો આ લોકોએ ઘડી કાઢ્યો છે. આમ વ્યાપારી અને ખેડૂતો વચ્ચે આજે દહેગામ માર્કેટ યાર્ડમાં ભારે ગજગ્રાહના દ્રશ્ય સર્જાયા. દહેગામ તાલુકાનું મુખ્ય મથક હોવાથી દહેગામ સિવાય મગોડી, ઈસનપુર, વેલાર, વડોદરા, સોનારડા અને અન્ય જગ્યાએથી ખેડૂતો બાજરી આપવા માટે આવતા હોય છે. આજે ટ્રેક્ટરની આવક ખૂબ જ મોટા પ્રમાણમાં થઈ જતા ખેડૂતોના માલ ખરીદવાવાળા વ્યાપારી જ ન દેખા અને જેટલા હતા તે લોકો સસ્તા ભાવે માંગતા. આજે મામલો બીચકા આખરે એપીએમસી મધ્યસ્થી કરી ખેડૂતોને ધક્કો ન પડે તે માટે ડીઝલ પેટે હજારો રૂપિયા દરેકને આપ્યા. સમગ્ર મામલા માટે ખેડૂતો કહે છે કે ગઈકાલે જે ભાવે લીધી તેના કરતાં એ આજે સારા માલના નીચે ભાવે ખરીદી કરવા માંગતા હતા. ઉપરાંત આજે મોટા પ્રમાણમાં બાજરી માર્કેટયાર્ડની અંદર વેચવા આવતા ખેડૂતોને હરાજીમાં ઊંચા ભાવ ન મળે તે માટે વેપારીઓ અંદર અંદર સમજૂતી કરી લીધી અને બાજરીના મણના 350થી 450 રૂપિયાનો ભાવ આપવાનું જણાવતા જે ખેડૂતોને પોસાય તેમ ન હતું. દૂરથી ડીઝલ ભાડું ખર્ચી અને સમય બગાડી ખેડૂતો આવ્યા હોવાનું જણાવ્યું. જ્યારે સામા પક્ષે યાર્ડના વેપારીઓને પૂછતા તેમણે જણાવ્યું કે તાજેતરમાં જ વરસાદના કારણે અમુક માલની ક્વોલિટી સારી ન હોવાથી તેમજ વરસાદની આગાહી અને આગળ ચોમાસું હોવાના કારણે અહીંયાથી જે માલ બહાર સૌરાષ્ટ્ર બાજુ જાય છે તેની ડિમાન્ડ નહીં હોવાના કારણે ભાવ નીચા પડ્યા હોવાનું જણાવ્યું. તાજેતરમાં જ આગાહીના કારણે ઉપર અત્યારે હાલ બાજરીનો માલ લેવાનું અને સંગ્રહ કરવાનું મોટા વ્યાપારીઓ ટાળતા હોય છે. આવા સંજોગોમાં પોતાને જોડે સ્ટોરેજ ન હોવાથી વધુ પ્રમાણમાં બાજરી લઈ શકે તેમ નથી. ઉપરાંત અત્યાર સુધી ખેડૂતોને સારા ભાવ મળેલા જ છે ઘઉંની અંદર, એટલે એવો કોઈ સસ્તો માલ લઈ ખેડૂતને નુકસાન કરવાનો ઈરાદો વેપારીઓ ન હોય તેમ જણાવ્યું. રિપોર્ટર અગરસિંહ ચૌહાણ, હરસોલી, દહેગામ, ગાંધીનગર.
લગભગ 200 ટ્રેક્ટરની લાઈનો છે, બરોબર છે. અને આ લોકો ચોમાસાનો લાભ લઈ અને હરાજી નીચા ભાવે પાડી છે, 410થી, બરોબર છે. એ ભાવ નીચા પાડી અને 2 કલાકથી અત્યારે હરાજી બંધ છે. અમારા ધારાસભ્યને રજૂઆત કરી, બરોબર છે, એ પણ જવાબ આલી શકતા નથી.
ખેડૂતોનો મજબૂરીનો લાભ
અને ખેડૂતોનો મજબૂરીનો લાભ લઈ આ ચોમાસું છે, બરોબર છે. ચોમાસાના હિસાબે માલ કયો નાખવો, શું કરવું, એ બધી દરેકના આ બધી ખેડૂતો બધાની આપવીતી એક જ છે.
સસ્તા ભાવે માલ લેવો છે
અને સસ્તા ભાવે માલ લઈ અને ખેડૂતોનું શોષણ કરવું છે અને ઊંચો ભાવ આપવો નથી.
અને ઊંચો ભાવ આપવો નથી,
આજ કઈ તારીખ છે?
આજે થઈ 24 તારીખ.
24 તારીખ.
અને તમે ક્યાં છો?
માર્કેટની અંદર, દહેગામ માર્કેટની અંદર.
તમે જે પ્રશ્ન
અને આજે કેમ બહુ આવક છે?
આવક છે જ ને, આ ટ્રેક્ટર બધા જોઈ લો તમે, નિરીક્ષણ કરી લો.
આવક વધારે જોઈને એમને ભાવ તળિયે એમને કરવો છે.
આવક વધારે જોઈને
સરકારનો ભાવ 580 રૂપિયા છે. અને
અચ્છા, અને પરત જવાનું કઈ ભાડું આપ્યું તમને?
1000 રૂપિયા પણ અત્યારે તો જે પોતાનું હોય ને પોહાય, પણ બાકી
ભાડાથી 3-3 હજારના ભાડો ખર્ચીને આવે છે.
હું ટ્રેક્ટર લઈને આવ્યો, મારે 2200 રૂપિયા ભાડું આપવાનું છે, મને રિટર્ન જવાના 1000 રૂપિયા ભાડું આપ્યું.
બોલો,
કોને આપ્યું એટલા ભાડું?
ઓફિસે.
પછી બીજા નંબર, આવા તાપની અંદર આ ખેડૂતોને પાણી વ્યવસ્થા નહીં, બરોબર.
વ્યવસ્થા નથી,
ખેડૂતો જે છે એ ખેડૂતોની જ્યાં માલની દુકાનો લે, બરાબર, કરિયાણાની દુકાનો લાગી છે,
હરાજી કરીને ડાયરેક્ટ માલ લઈ લેવો છે,
હા, કરિયાણાની દુકાન લાગી. અત્યારે આ ટ્રાફિકની અંદર કેટલું જોમ છે, આ પોણીવાના ખેડૂતો અત્યારે કેટલા એ છે,
ડાયરેક્ટ માલ લેવો મરસ છે, હરાજી મરસ નથી.
430 રૂપિયા એમનો ગોદામ ખાલી છે, બરોબર.
ઓછા ભાવ માટે ગોદામ ખાલી છે,
અને વધારે આપવાનું તો કે અમારે આગળ ગોંડલ બનશે, બીજો માર્કેટ બનશે, જાત જાતનું એ કરે છે.
કિસાન સંઘના પ્રમુખ,
આ કિસાન સંઘના પ્રમુખ, ધારાસભ્યો, આગળના બધા ચેરમેનો, આ બધા કઈ ગયા?
ફોન કરીએ છે,
કોઈ જવાબ આપતું નહીં ફોન ઉપર.